ફરીથી આપનું આ અવેરનેસ મુવમેન્ટમાં સ્વાગત છે. આપણે ટેલિગ્રામ, વોટ્સએપ જેવી મેસેજિંગ સર્વિસીસનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ એના સેટિંગ વિશે આપણે બહુ ઓછી માત્રામાં અવગત છીએ. અહીંયા આપની સામે વોટ્સએપના અમુક સિક્યુરિટી સેટિંગ્સ બતાવવામાં આવી રહ્યા છે. સૌથી પહેલું જે સેટિંગ છે એ સેટિંગ છે કે આપનું ડિસ્પ્લે પિક્ચર, આપનું ડીપી કોણ જોઈ શકે અને કોણ ન જોઈ શકે. તો આપણા ફોનમાં ઘણા બધા એવા કોન્ટેક્ટ્સ છે જેની સાથે આપણે રોજિંદો વ્યવહાર નથી. જેમ કે આપણા ઘરની વાત કરીએ તો આપણા ઘરમાં આપણી માતાઓ, આપણી બહેનો કે જે જેની પાસે જેની જવાબદારી દૂધનો હિસાબ દર મહિને કરવાનો છે કે છાપું આવ્યું કે નહીં એની ચિંતા કરવાની છે, તો આપણી માતાઓ બહેનો પાસે ઘણા બધા એવા કોન્ટેક્ટ્સ છે કે જેને આપણું ડિસ્પ્લે પિક્ચર કે એનું પોતાનું ડિસ્પ્લે પિક્ચર ન દેખાય તો એનાથી કશો ફરક પડતો નથી. ઉલટું કદાચ ન દેખાય તો વધારે સારું, કારણ કે દરેક વ્યક્તિને આપણું ડિસ્પ્લે પિક્ચર દેખાડવું એ જરૂરી નથી હોતું. તો પહેલું સેટિંગ એ છે કે આપણું ડિસ્પ્લે પિક્ચર આપના કોન્ટેક્ટમાં જે છે એ કોણ જોઈ શકે અને કોણ ન જોઈ શકે. ત્યાર પછી મધ્યમાં જે એક સેટિંગ બતાવવામાં છે ગ્રુપનું સેટિંગ છે. તો ઘણીવાર એવું બનતું હોય છે કે આપ સવારના ઉઠો તો ચાર પાંચ ગ્રુપના એડમિન થઈ ગયા હો અને દસેક ગ્રુપમાં આપ એડ થઈ ગયા હો, તો આપની પરવાનગી વગર, આપની પોતાની પરવાનગી વગર આપને કોઈ ગ્રુપમાં એડ ન કરી દે એના માટેનું સેટિંગ છે કે આ સેટિંગ ઓન કરવાથી આપની ફોન બુકમાં જેટલા કોન્ટેક્ટ છે એ પૈકીની કોઈ વ્યક્તિ આપને આપની પરવાનગી વગર ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં એડ નહીં કરી શકે. એમને એડ કરવા હશે તો એમનું આપને પહેલા અલગ નોટિફિકેશન આવશે અને એ નોટિફિકેશન ઉપરથી આપ નક્કી કરી શકશો કે આ ગ્રુપમાં કોણ કોણ છે, ગ્રુપમાં એડ થવા જેવું છે કે નહીં. ત્રીજું પણ સૌથી અગત્યનું સેટિંગ, એ સેટિંગ કરવાથી આપ આપનું વોટ્સએપ એકાઉન્ટ હેક થતું બચાવી શકશો. એને કહેવાય છે ટુ સ્ટેપ વેરિફિકેશન. જો કે આમ તો આ ટુ સ્ટેપ વેરિફિકેશનની સગવડ આપે આપણા તમામ પ્રકારના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં કરવી જોઈએ, પરંતુ અહીંયા આપણે વાત કરી રહ્યા છીએ અત્યારે વોટ્સએપની. તો વોટ્સએપમાં અહીંયા જે આપ સેટિંગ જોઈ રહ્યા છો એ સ્ટેપ બાય સ્ટેપ આપ સેટિંગ અનુસરજો, એટલે એ સેટિંગ અનુસર્યા પછી આપની પાસે એક છ આંકડાનો કોડ માગવામાં આવે છે. આપે એ છ આંકડાનો કોડ નક્કી કરવાનો છે, આપે જાતે નક્કી કરવાનો છે. એ છ આંકડાનો કોડ નાખ્યા પછી છેવટે આપે આપનું ઈમેલ આઈડી કન્ફર્મ કરવાનું છે. એ કન્ફર્મ કર્યા પછી વોટ્સએપ આપનું સુરક્ષિત થઈ જશે અને આ વોટ્સએપ લગભગ ત્રણ ચાર દિવસે એક વખત અથવા તો જ્યારે આપનું ઇન્ટરનેટ કનેક્શન બદલાય, એક વાઈફાઈમાંથી બીજા વાઈફાઈનો ઉપયોગ શરૂ કરો, એટલે કે વોટ્સએપને કદાચ કંઈ શંકાસ્પદ લાગે આપના એકાઉન્ટમાં તો વોટ્સએપ આપને એ છ આંકડાનો કોડ પૂછશે. એ છ આંકડાનો કોડ આપ નાખશો એટલે આપનું વોટ્સએપ પાછું શરૂ થઈ જશે. આનો ફાયદો શું છે? આનો ફાયદો એ છે કે જ્યારે આપનું વોટ્સએપ હેક થઈ જાય છે તો એ વ્યક્તિ તમારો નંબર હેક કરે છે, પણ એ ઓટીપી આવશે તમારા નંબર ઉપર, કારણ કે નંબર તમારો હેક કર્યો છે. ઓટીપી આવ્યા પછી કદાચ માની લો કે તમે ઓટીપી આપી પણ દો છો, તો ઓટીપી આપી દીધા પછી પણ એ વ્યક્તિ તમારું વોટ્સએપ એકાઉન્ટ હેક નહીં કરી શકે, કારણ કે એની પાસે પેલો ટુ સ્ટેપ ઓથેન્ટિકેશન વાળો છ આંકડાનો કોડ નથી. આ રીતે આપ બમણી સુરક્ષા આપના વોટ્સએપ એકાઉન્ટ માટે અપનાવી શકો છો. અને અમે તો કહીએ છીએ કે આવી સુરક્ષા, આવું two layer authentication, two step verification આપ આપના તમામ પ્રકારના સોશિયલ મીડિયા એકાઉન્ટ માટે અપનાવો. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.